નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Maths and English YouTube ચેનલમાં. આજે આપણે જોઈશું કે કોઈ પણ માહિતી આપેલી હોય અને તે માહિતી ઉપરથી તેનો બહુલક કેવી રીતે શોધવો. તો પ્રશ્ન કંઈક આ પ્રમાણે આપેલો હશે કે નીચે આપેલ માહિતીનો બહુલક શોધો, જેમાં તમને વર્ગ આપેલા હશે અને આવૃત્તિ આપેલી હશે. આપણે બહુલક કેવી રીતે શોધીશું તે શીખીએ. આપણે એક સૂત્ર યાદ રાખવું પડશે, જે સૂત્ર છે કંઈક આ પ્રકારે. સૂત્ર બહુલક ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero ભાગાકારમાં બે એફ વન ઓછા એફ ઝીરો ઓછા એફ ટુ કૌંસ પૂરો ગુણ્યા એચ. તો આ બહુલક શોધવાનું સૂત્ર છે એલ પ્લસ એફ વન ઓછા એફ ઝીરો ભાગ્યા ટુ એફ વન ઓછા એફ ઝીરો ઓછા એફ ટુ ગુણ્યા એચ. હવે આ સૂત્ર પરથી આપણે એલની કિંમત જોઈશે, એફ વનની કિંમત જોઈશે, એફ ઝીરોની કિંમત જોઈશે, એફ ટુની કિંમત જોઈશે અને એચની કિંમત જોઈશે. તો ચલો, આપણને જે વર્ગ અને આવૃત્તિ આપેલી હતી તેની ઉપરથી આપણે L, F one, F zero, F two અને એચની કિંમત શોધીએ. એલની કિંમત શોધવા માટે આપણે બહુલકીય વર્ગ શોધવો પડશે. તો સૌપ્રથમ આપણે બહુલકીય વર્ગ શોધીએ. તો અહીં લખીએ બહુલકીય વર્ગ. તો આપણે આવૃત્તિવાળા ખાનામાં જોઈશું કે જેની આવૃત્તિ સૌથી વધુ છે. કોની આવૃત્તિ સૌથી વધુ છે? તો કે આટલે આવૃત્તિ સૌથી વધુ છે આઠ. તો જે આઠ જે આવૃત્તિમાં છે તેના વર્ગને આપણે બહુલકીય વર્ગ કહીશું. એટલે આટલે બહુલકીય વર્ગ કયો થશે? ત્રણ પાંચ, ત્રણથી પાંચ. આપણને બહુલકીય વર્ગ મળી ગયો. હવે જે આવૃત્તિ સૌથી વધુ હતી તેને આપણે એફ વન કહીશું. જે આવૃત્તિ સૌથી વધુ હતી એને આપણે એફ વન કહીશું. આપણે લખી દઈશું એફ વન બરાબર આઠ. હવે જે આવૃત્તિ સૌથી વધુ હતી એને આપણે એફ વન કીધું, એની પછીની આવૃત્તિને આપણે એફ ટુ કહીશું. એની પછીની આવૃત્તિને આપણે એફ ટુ કહીશું અને જે આવૃત્તિ સૌથી વધુ હતી એની પહેલાંની આવૃત્તિને આપણે એફ ઝીરો કહીશું. આવી રીતે તમે લાઇનસર પણ યાદ રાખી શકો કે સૌપ્રથમ એફ વન, ત્યારબાદ એફ ટુ અને એફ વનની પહેલાં એફ ઝીરો, એટલે ઝીરો એક બે. આવી રીતે લાઇનસર પણ તમે યાદ રાખી શકો. આટલે લખી દઈશું આપણે એફ ટુ બરાબર બે અને એફ ઝીરો બરાબર સાત. હવે આપણે જે બહુલકીય વર્ગ શોધ્યો હતો એમાં બે સંખ્યાઓ છે, એક છે ત્રણ અને પાંચ. એક આ નાની સંખ્યા અને એક આ મોટી સંખ્યા. તો જે નાની સંખ્યા છે એને કહેવાય અધઃ સીમા.
અને જે મોટી સંખ્યા છે તેને કહેવાય ઉધ્વ સીમા. એટલે આપણે જે સૂત્રમાં એલ શોધવાનો હતો તો એ એલ શું છે? તો કે એલ છે અધઃ સીમા. અધઃ સીમા એટલે કે જે આ બહુલકીય વર્ગ છે એની અધઃ સીમા કઈ છે? ત્રણ. એટલે આટલે એલ બરાબર થશે ત્રણ. હવે ત્યારબાદ આપણે એચ શોધવાનો હતો, તો કે એચ શું છે? તો એચ છે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ આપણે જે વર્ગ ફાઇન્ડ કર્યો બહુલકીય વર્ગ, એની વર્ગ લંબાઈ શું થશે? તો કે ઉર્ધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરશું અથવા તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરશું. તો પાંચ ઓછા ત્રણ એટલે આપણને મળી જશે બે. તો એચ કેટલા મળ્યા? બે મળ્યા. એલ મળ્યા ત્રણ, એફ વન આઠ, એફ ટુ બે અને એફ ઝીરો સાત. તો આપણને કોની કોની જરૂર હતી? એલની જરૂર હતી. આપણને મળી ગયા છે એફ વન, મળી ગયા છે એફ ઝીરો, મળી ગયા એફ વન બી મળી ગયા, એફ ઝીરો બી મળી ગયા, એફ ટુ બી મળી ગયા અને એચ બી મળી ગયો. તો આ જે તમામ કિંમતો આપણે શોધી એ આ સૂત્રમાં આપણે મૂકી દઈશું. બહુલક બરાબર એલ વત્તા એફ વન ઓછા એફ ઝીરો ભાગ્યા બે એફ વન ઓછા એફ ઝીરો ઓછા એફ ટુ ગુણ્યા એચ. આ સૂત્રમાં આપણે જે પણ કિંમતો શોધી એ બધું મૂકીએ. તો સૌપ્રથમ એલ છે ત્રણ વત્તા એફ વન આઠ, એફ ઝીરો સાત ભાગ્યા બે ગુણ્યા એફ વન છે આઠ, એફ ઝીરો સાત અને એફ ટુ છે બે, કૌંસ પૂરો અને એચની કિંમત આપણે મેળવી બે. હવે આનું આપણે સાદુરૂપ આપશું. ત્રણ એમના એમ રાખશું, પ્લસ આઠમાંથી સાત જાય એટલે એક વધે, ભાગાકારમાં આઠ દુ સોળ થઈ જશે. હવે આ છે માઇનસ સાત માઇનસ બે. જ્યારે પણ સરખા ચિહ્નવાળી સંખ્યા હોય ત્યારે હંમેશા એનો સરવાળો થાય. સાત ને બે થઈ જશે નવ અને મોટી સંખ્યાની નિશાની આવશે, એટલે મોટી સંખ્યા છે સાત, એની નિશાની છે માઇનસ, એટલે માઇનસ સોળ માઇનસ નવ બાર રહેશે બે. ચલો ત્યારબાદ આ ત્રણ આવી જશે પ્લસ એક, સોળમાંથી નવ જશે એટલે સાત વધશે ગુણ્યા બે. ચલો હવે આગળ આ ત્રણ પ્લસ ઉપરનો ગુણાકાર ઉપર બે એકા બે ભાગ્યા સાત, ત્રણ વત્તા હવે બે ભાગ્યા સાતની કિંમત મેળવશું આપણે, તો કરશું બે ભાગ્યા સાત. એટલે ભાગાકારની અંદર સંખ્યા નાની છે તો આપણે એની પાછળ શૂન્ય મૂકશું અને ઉપર કરી દઈશું ઝીરો પોઈન્ટ. હવે ભાગ ચલાવીશું, સાત દુ થશે ચૌદ, વીસમાંથી ચૌદ જાય એટલે વચ્ચે સ, પાછી એક શૂન્ય મૂકશું, પાછો ભાગ ચલાવીશું, આઠ સીતા છપ્પન, ચાર વધશે, પાછી આપણે શૂન્ય મૂકશું, પાછો ભાગ ચલાવીશું, સાત પચાસ પાંત્રીસ, આવી રીતે અનંત સુધી ચાલ્યા જ કરશે. એટલે આપણે જવાબ આયરો જ લખી દઈશું, જીરો પોઈન્ટ બસો પંચ્યાસી, જીરો પોઈન્ટ બસો પંચ્યાસી. હવે જે પૂર્ણ સંખ્યા છે તેનો આપણે સરવાળો કરી દઈશું, એટલે કે ત્રણ વત્તા ઝીરોનો સરવાળો પહેલાં કરી દઈશું, એટલે ત્રણ વત્તા જીરો એટલે કે ત્રણ, અને પોઈન્ટ પછીની સંખ્યા એમ અહીંયા મૂકી દઈશું પોઈન્ટ બસો ને પંચ્યાસી. તો આ તમારો જે જવાબ આવ્યો એ છે બહુલક એટલે કે ઝેડ. તો ઝેડ બરાબર જવાબ આવ્યો ત્રણ પોઈન્ટ બસો ને પંચ્યાસી.